મિત્રો, આજ સુધી તમે શેરડી, કપાસ અને બીજા ઘણા ધાનની ખેતી જોઈ હશે, પરંતુ આજ હું તમને સાપોની ખેતી વિશે જણાવીશ. જી હા, જેવી રીતે મનુષ્ય પાકની સાવચેતીની સાથે પાણી પાઈને ધ્યાન રાખે છે, એવી જ રીતે ચીનના લોકો સાપોનું ધ્યાન રાખે છે. ખરેખર ચીનનું એક અજીબ ગામ સાપોની ખેતી માટે પ્રખ્યાત છે. તો આવો જાણીએ આ ઝેરીલા સાપોની ખેતી વિશે. જેવી રીતે પાકની પહેલાં ખેતર તૈયાર કરવામાં આવે છે, એવી જ રીતે આ ખેતીમાં પહેલાં સાપના ઘર તૈયાર કરવામાં આવે છે. પરંતુ સાપના ઘર બનાવતા પહેલાં નક્કી હોવું જોઈએ કે ખેડૂત કેવા પ્રકારના સાપને પાળવા માંગે છે અને પછી જ તે સાપની પ્રજાતિ મુજબ સાપના ઘર બનાવવામાં આવે છે. આ ઘરને કાચ અને લાકડાની મદદથી એક બોક્સ જેવું બનાવવામાં આવે છે, જેના પછી આ બોક્સમાં માટી, ધૂળ જેવા કુદરતી પદાર્થ ઉમેરવામાં આવે છે, જેના લીધે સાપને રહેવા માટે એકદમ કુદરતી વાતાવરણ મળી શકે. આ સાપને છુપવા માટે જગ્યા પણ તૈયાર કરવામાં આવે છે, જેમાં સાપ છુપાઈ અને રમી શકે. સાથે ઘર બનાવતી સમયે ધ્યાન રાખવું પડે છે કે તેમાં હવા અને પ્રકાશની અવરજવર થતી રહે. આ ઘર તૈયાર થયા બાદ ખેડૂત તેને જે પ્રકારના સાપ પાળવા હોય તે સાપ લઈ આવે છે અને આ બોક્સમાં રાખી દે છે. આ બોક્સમાં તેને ખાવા માટે તેનું પ્રિય ભોજન પણ આપવામાં આવે છે, જેથી આને બધા પોષક તત્વો આરામથી મળી શકે. આટલું હોવા બાદ જ્યારે સાપ ઈંડા મૂકે છે ત્યારે તેના ઈંડાને તેનાથી અલગ કરી બીજી જગ્યાએ મૂકવામાં આવે છે અને એનું પણ અલગથી પાલન થાય છે. સાથે સાથે આના બોક્સની સાફ સફાઈનું પણ ધ્યાન રાખવામાં આવે છે. ઘણા સાપોની એવી પ્રજાતિ હોય છે જેને પાળવા માટે ખાસ પ્રકારના વૃક્ષની જરૂર પડે છે. એવા સાપો માટે ખેડૂત ખાસ પ્રકારના વૃક્ષોને ઉગાડે છે અને સાપને પાળે છે. આટલું બધું કરવા અથવા ધ્યાન રાખ્યા પછી જ્યારે આ સાપ મોટા થઈ જાય છે ત્યારે સૌથી પહેલાં આનું ઝેર કાઢી લેવામાં આવે છે, જેથી આ કોઈને કરડી ના શકે. પછી આની મુંડીને કાપી શરીરથી અલગ કરી દેવામાં આવે છે અને એના પછી આને સાફ કરવામાં આવે છે. તમને કહી દઉં કે ચીનમાં સાપનું માંસ ખૂબ વખણાવશે, જેના લીધે તેના માંસને બજારમાં વેચી નાખવામાં આવે છે. સાપના માંસની સાથે સાપની ત્વચાની માંગ પણ બજારમાં ખૂબ છે, જેની ચામડી ઉતારી આનાથી અલગ અલગ પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે. ચીનના આ ગામમાં સાપની ખેતી 1980થી થઈ રહી છે. અહીંના લોકો સાપની ખેતી કરી એટલા રૂપિયા કમાય છે કે શહેરની વચ્ચે એસીમાં બેઠેલા લોકો વિચારી પણ ના શકે. આ ગામમાં ફક્ત 1000 લોકો રહે છે, પરંતુ 20 લાખથી પણ વધુ ઝેરીલા સાપ અહીં રહે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ video પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.